Welcome back. નજર કરીએ અન્ય સમાચારો પર. અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મતદાર યાદીની ખાસ સઘન સુધારણા બે હજાર છવ્વીસના નામે ચાલી રહેલી ગેરરીતિ અને લોકશાહી પર થતા હુમલાને લઈને કોંગ્રેસે આક્ષેપ કર્યો છે, ત્યારે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અરુણ પટેલે આક્ષેપ કર્યો કે સોળથી અઢાર જાન્યુઆરી દરમિયાન હજારોની સંખ્યામાં ફોર્મ નંબર સાત જમા કરવામાં આવ્યા અને ચોક્કસ વિસ્તારો અને વર્ગના સાચા મતદારોના નામ યાદીમાંથી કમી કરવાની સાજિશ ચાલી રહી છે. લોકપ્રતિનિધિત્વ અધિનિયમ અને નોંધણી નિયમોની જોગવાઈઓ હોવા છતાં રાજકીય દબાણ હેઠળ આ ફોર્મ સ્વીકારવામાં પણ આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. કોંગ્રેસે આને લોકશાહીની હત્યા ગણાવી તમામ ફોર્મોનું તમામ ફોર્મની નિષ્પક્ષ તપાસ, સીસીટીવી ફૂટેજની ચકાસણી અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
સ્થળની કામગીરી મુદ્દે જે ગેરરીતિઓ ધ્યાને આવી છે એ અંતર્ગત આજે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અરવલ્લીના કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવાનું છે, જેની અંદર અરવલ્લી જિલ્લામાં બાર હજાર ત્રણસો ત્રેવીસ મતદારો સામે વાંધા નોંધાવવામાં આવ્યા છે. આ જે વાંધા નોંધાવવામાં આવ્યા છે એની અંદર જે જાણવા મળ્યું છે એ મુજબ પોતાનું જે એક વ્યક્તિ હોય એ જે નિયમ મુજબ નોંધા વાંધો લેવો જોઈએ એ લીધો નથી. ચાર પાંચ વ્યક્તિઓ સાથે મળી અને એકી સાથે બધા બંડલના બંડલ વાંધા તરીકે રજૂ કર્યા છે અને એ જે સરની કામગીરી જે થવી જોઈએ એ નિષ્પક્ષપણે થતી નથી અને જો ખોટી રીતે જો મતદારનું જો નામ આ સર યાદીમાંથી કાઢવામાં આવશે તો કોંગ્રેસ દ્વારા આગામી સમયમાં ખૂબ મોટા પાયે આંદોલન કરવામાં આવશે.